રામ રામ, અમારી આ ચેનલમાં આપનું સ્વાગત છે. જી હા મિત્રો, આજે વાત કરવી છે કે રાજાશાહી શાસનકાળમાં, રજવાડાના શાસનકાળમાં આખા ભારતનું વિકાસ મોડલ જે છે એ મોરબી કેમ, બીજું કેમ નહીં, મોરબી જ કેવી રીતે ભારતનું વિકાસ મોડલ જે છે એ બન્યું? અને આ રાજવી, આ મહારાજા જો ન હોત તો કદાચ મોરબી વિકસિત ન થયું હોત. આજે એવા મહારાજાની આપણે બધી વાત કરવી છે, કારણ કે આજના રાજકારણીઓ તો આપણે બધા જાણીએ છીએ ચેલેન્જોમાંથી જ ઊંચા નથી આવતા, ચેલેન્જોમાંથી જ નવરા નથી રહેતા. આજના પોલિટિકલ લોકો જેને કંઈ થાય એમ નથી, ફક્ત ને ફક્ત વાતો સિવાય, ફક્ત ને ફક્ત ચૂંટણી ટાણે વાહિયાત પ્રચારો સિવાય, ફક્ત ને ફક્ત પ્રેસ કોન્ફરન્સો સિવાય એ કંઈ કરી શકે તેમ નથી. એ તો અને પાછા વાતો એવી કરે છે કે આ રાજાઓને, મહારાજાઓને, દરબારોને, ક્ષત્રિયોને જે છે ખરાબ ચિતરવા માટે થઈને કે રજવાડામાં આમ હતું, રજવાડામાં કામ ન થયું, ના તો સારું થયું લોકતંત્ર આવ્યું, નકર કઈ વિકાસ ન થાત ને આવી વાહિયાતને પાયાવિહોણી વાતોની એટલી બધી લોકોની અંદર માન્યતા એવી ઠસાડી દીધી છે કે લોકોને એમ થઈ ગયું છે કે આ તો સારું થયું લોકતંત્ર આવ્યું, નકર આપણે બધા તો પૂરું થઈ જાત. સાહેબ, હું વારંવાર મારા વિડીયોની અંદર કહું છું કે લોકતંત્રની જેમ જ રાજાશાહીમાં જે ટેક્સ લેવાતા, જે કરવેરા પ્રજા પાસેથી લેવામાં આવતા, એ કરવેરાનો તમામે તમામનો ઉપયોગ જે છે એ વિકાસ અર્થે કરવામાં આવતો. જે રજવાડાઓ પોતાના રાજ્યના રક્ષણ માટે આર્મીઓ રાખતા એમાં કરવામાં આવતો, પોતાના શહેરના વિકાસ માટે, પોતાના શહેરી વિસ્તારના ગામડાઓના વિકાસ માટે, પોતાના ગામડાઓને નવી નવી ટેકનોલોજીઓ આપવા માટે એ તમામ પૈસાનો ઉપયોગ આ વખતે રજવાડામાં પણ આજની જેમ લોકતંત્રમાં કરે છે એમ કરવામાં આવતો. અને મહાન રાજાઓ આજની જેમ આ ઘોંખોદિયા નેતાઓની જેમ જે છે એમના પેટમાં જે છે, મહારાજાઓના પેટમાં પાપ ન હતું. એને તો ખબર હતી કે આપણે તો અહીં ચૂંટણી નથી થવાની, આપણે તો આદિ અનાદિ આપણા પૂર્વજોથી શાસન કરતા આવ્યા છીએ અને આપણે તો જીવીએ તો સુધી શાસન કરવાના છે. છતાં પણ પોતે સાચા દિલથી, એક સાચી લાગણી અને સાચી ભાવનાથી જે છે પ્રજા માટે કામ કરતા. આજના રાજકારણીઓ નથી કરી શક્યા એવા એક મહારાજાની મારે વાત કરવી છે કે આજના રાજકારણીની તાકાત નથી કે એવા વિકાસના કામો કરી શકે, એવા મહારાજાએ જે કામો કર્યા હતા. આજનો કોઈ ધારાસભ્ય આવું જીવન ના જીવી શકે, આજનો કોઈ મેમ્બર ઓફ લેજિસ્લેટિવ એસેમ્બલી હોય તો આવું જીવન ના જીવતો હોય જે મહારાજા એ વખતે જીવતું, જે મહારાજા એ વખતે કામ કરી હતી, એવા મોરબી દરબાર સાહેબ લગધીરસિંહજીની મારે વાત કરવી છે. તો આવો સીધા શરૂઆત કરીએ. પહેલા આપ અમારી આ ચેનલ પર નવા હોય તો એને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકનને પ્રેસ કરો, જેથી કરીને અમારે નવા વિડીયો આવે ત્યારે એમની નોટિફિકેશન જે છે એ આપણને મળતી રહે. તો શરૂઆત કરવી છે. મોરબી દરબાર સાહેબ જે છે એ લગધીરસિંહજી એક એવા રાજવી હતા જેમને રાજશ્રીનો તો તરીકે તો તેઓ ઓળખાતા, પણ પોતાના પિતાના ગુજરી ગયા પછી 1922માં મોરબીની ગાદી ઉપર તેઓ બિરાજમાન થાય છે. પોતાના પિતાના મૃત્યુ થયા પછી પોતાના પિતા શ્રીએ જે વિકાસની કેડી કંડારી હતી, એક આધુનિક મોરબી બનાવવાનો જે સંકલ્પ લીધો હતો, એ રસ્તે પોતે ચાલીને મહારાજા લગધીરસિંહ એ રસ્તે પોતે ચાલે છે અને એ રસ્તે ચાલી ચાલીને અંતે એવું કામ કરીને આ દેશને બતાવે છે કે કદાચ એ વખતે મોરબીને ભારતનું વિકાસ મોડલ તરીકે જાણીતું કરી દે છે. એટલા બધા વિકાસના કામો, વિકાસની પરાકાષ્ઠાએ એ વખતે મોરબીને દરબાર સાહેબ લગધીરસિંહજી પહોંચાડે છે. આજે એની વાત કરવી છે આપણે. મહારાજા લગધીરસિંહજી જે છે એ પોતાના પિતા દ્વારા શરૂ કરાયેલા કામોને વેગ અને વિકસિતતા આપે છે.
ત્યાર પછી જે છે જેને કોઈ કલ્પના ન કરી હોય એ પ્રકારના કામો જે દરબાર સાહેબે કર્યા એની એ પૈકીની વાત આપણે એમાં લેવી છે. પણ એ પહેલા આ રજવાડાઓએ જે કાંઈ કામો કર્યા હતા ને એ કામો એટલા બધા, મારે એ વાત પહેલા કરી દો, આ વાતને સ્ટાર્ટ કરવું એ પહેલા, કે એ કામો એટલા દાનતથી, એટલા દિલથી ને એટલા સુદૃઢ ને મજબૂત કરવામાં આવતા ને કે એ રાજાઓ તો આજે કામ કરીને જે આ દુનિયા મૂકીને વયા ગયા છે એ તો આપણી વચ્ચે નથી, પણ એની આ ઉભેલા જે ઇમારતો, એમણે બનાવેલા જે પુલ, એ બધા હજી એની ગવાહી આપે છે કે એમણે કેટલું દાનત અને નીતિથી એક ટકાનો ભ્રષ્ટાચાર પણ એમના કર્મચારીઓએ નહીં કર્યો હોય, એ બધું હજી મજબૂત છે. મોરબીનો એ જ મોરબીની અંદર જે મોરબીની આપણે વાત કરવાના છીએ તેનો પુલ રજવાડા શાસનકાળમાં બનેલો, એમણે 200 વર્ષો સુધી એ પુલને કાંઈ ન થાય, એ પુલનું સરકાર, આજની ખદડી સરકારો એના રિનોવેશન કરે અને એ પુલ એકદમ ધરાશાયી થઈ જાય. જ્યારે રજવાડાઓએ બનાવ્યો હતો એ સમયે ત્યારે જે છે એને કાંઈ ન થયું, આજની સરકારો એમાં કાંઈ કરે એટલે પુલ ધરાશાયી થઈ જાય. એટલે એ વખતે કામ પણ કરતા અને દાનતથી પણ કરતા, એ હતા એ સમયના મહારાજાઓ, એ હતા એ સમયના રાજવીઓ. વિકાસની પરાકાષ્ઠાએ પહોંચાડતા મહારાજા સાહેબ લગધીરસિંહજીએ જે વિકાસનું કામ કર્યું એની વાત કરવી છે. ઘણી બધી ઇમારતો એમણે મોરબીની અંદર નવી બનાવી, ખૂબ મોરબીને વિકાસ કર્યો, મોરબીની અંદર ઇમારતો બની. ત્યાર પછી મોરબીનો નગર દરવાજો પણ એ જે છે એ દરબાર લગધીરસિંહજીના શાસનકાળમાં બનેલો. ત્યાર પછી એ વખતે એમણે પોતાના શાસનકાળમાં શિક્ષણ ક્ષેત્રે ઘણું બધું કામ કર્યું, શિક્ષણ ક્ષેત્રે ખૂબ કામ કર્યું અને મોરબીને ઘણી બધી એ વખતે હાઈ લેવલનું શિક્ષણ આપ્યું, હાઈસ્કૂલો બનાવી. કારણ કે પોતાની એવી દાનત હતી કે મારી પ્રજાનો વિકાસ થાય, મારી પ્રજા શિક્ષિત બને, મારી પ્રજાને શિક્ષણ મળે, એટલે એમણે એ વખતે હાઈ લેવલનું શિક્ષણની શરૂઆત મોરબીમાં કરીને ઘણી બધી હાઈસ્કૂલો મોરબીમાં બનાવી. ત્યાર પછી શિક્ષણ ક્ષેત્રે કામ કર્યું, પોલીસ લાઇનની સ્થાપના કરી. આ સિવાય એમણે એક રેલવે લાઇન પોતે આખી અલગ ઊભી કરી. આ મોટું એક ઐતિહાસિક કામ જે એમના શાસનકાળમાં એમણે કર્યું, રેલવે લાઇન ઊભી કરી. એ પહેલા મોરબીઓને, આ મહારાજા સાહેબ પહેલા મોરબીના દરબારોને કદાચ ઠાકોરનો ઇન્કલાબ લાગતો હતો, ઇનકાબ. ત્યાર પછી જે છે એ આ મહારાજા સાહેબના શાસનકાળમાંથી જ આ એક કિતાબ એમને મળ્યો, રાજવીનો કિતાબ જે મળ્યો છે 1937 આસપાસ. એમણે એક લાઇબ્રેરીની સ્થાપના કરી અને પોતાના કિંમતી અને ઐતિહાસિક પુસ્તકો, જે પોતાના પૂર્વજોની ધરોહર હતી જે પુસ્તકો, એ પુસ્તકોને, એ લગભગ 2500 જેટલા પુસ્તકો હતા એ વખતે, એ પુસ્તકોને લગભગ એમણે પ્રજા માટે ખુલ્લા મૂકેલા 2500 જેટલા પુસ્તકો પોતે જે લાઇબ્રેરીની સ્થાપના કરી. કેમ કે મારી પ્રજા મારા પૂર્વજોના ઇતિહાસને વાંચે, મોરબીના ઇતિહાસને વાંચે અને જે છે આ એમને જે છે એ બધું સામાન્ય જ્ઞાન મળે કે આપણી ઉજળી ધરોહર આ છે, એટલે એ મૂકેલા નવા પુસ્તકો પણ એમાં મૂકેલા. અને એ વખતે આજે આપણે જોઈએ છીએ કે આજે જે છે ને લાઇબ્રેરી નથી, ઘણા ગામડાઓમાં આજે લાઇબ્રેરીઓ નથી. આ લોકતંત્રના આઝાદીના 77 વર્ષ પછી આ રાજાઓએ રજવાડા દઈ દીધા, બધું સર્વસ્વ દઈ દીધું, એટલે આ સવાલો થાય કે ભાઈ બધું દઈ દીધું છે, તમે કરો છો શું? બધું રજવાડું રાજાશાહીમાં રજવાડાઓએ એટલા માટે તમને નથી સોંપ્યું કે તમે ભ્રષ્ટાચારીની જેમ બેઠા રહ્યો અને પૈસા ખાઓ અને પ્રજાનું જરા ન વિચારો, અને સવાલ કરનારા કોઈ નથી આ ચંગખુટલ રાજકારણીઓને. એટલા માટેની આ વેદનાઓ આપણને બોલે છે. અને એ વખતે આજે નથી આ લોકો લાઇબ્રેરી કરી શકતા, એ વખતે મહારાજા સાહેબ દરબાર સાહેબ લગધીરસિંહજીએ કરી હતી મોરબીની અંદર. એને તો કાંઈ ચૂંટણીના ડર નહોતા કે ભાઈ હું કામ નહીં કરું તો હારી જઈશ. એને તો ખબર જ હતી કે અમે જીતેલા જ છીએ અને અમારે તો કાંઈ આદિ અનાદિકાળથી અમે શાસન કરતા છીએ અને અમે શાસન કરવાના છીએ. એટલે એ લાઇબ્રેરીની સ્થાપના દરબાર સાહેબે એ વખતે કરેલી. અને મોરબીમાં એ સમયે રાજમહેલો તો હતા, ઘણા બધા રાજમહેલો હતા. આ એક બીજો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વાત હું કરવા જઈ રહ્યો છું. ઘણા બધા રાજમહેલો હતા, પોતે એક દરબારગઢ બનાવેલો મોરબીમાં, ન્યૂ પેલેસ પણ એમણે બનાવેલો, અને છતાં પણ જે છે એ પોતે ડિસ્ટ્રિક્ટ બંગલે રહેતા. પોતે દરબારગઢ બનાવેલો, ઘણા બધા રાજમહેલો હતા, ન્યૂ પેલેસ એમનો, છતાં પોતે ડિસ્ટ્રિક્ટ બંગલે રહેતા. એનું કારણ એ હતું કે ડિસ્ટ્રિક્ટ બંગલે એટલા માટે રહેતા કે પોતે પ્રજા સાથે જોડાયેલા રહે. આજના ધારાસભ્યને મળવું હોય તો 50-50 વાર એપોઇન્ટમેન્ટ લઈ તો એમ કે સોમવારે આવજો ને મંગળવારે આવજો, નથી મળી શકાતું. દરબાર સાહેબે પોતે સાદગી, સંપૂર્ણપણે સાદગી ભરેલું જીવન એ વખતે મહારાજા સાહેબ મોરબી લગધીરસિંહજીનું હતું. આ એમની તસવીર છે. આ તસવીરમાં જ આપણને ખબર પડી જાય કે મહારાજા સાહેબ કેટલા પોતે સાદગી ભરેલું જીવન જીવતા છે. એટલે એ મહારાજા સાહેબની એક સાદગીનું પ્રતીક એ વખતે હતા અને એ જીવન જીવતા અને પ્રજા સાથે પોતે જોડાયેલા રહેવા માટે પોતે જે છે એ ડિસ્ટ્રિક્ટ બંગલે રહેવાનું પસંદ કરતા, વધારે પડતું તે ત્યાં જ રહેતા અને સતત પ્રજાના પ્રાણ પ્રશ્નોને વાચા આપતા. આ એ સમયના મહારાજાઓને હતા. લોકો પ્રશ્ન કરે છે ને કે મહારાજાઓ એ સમયના હતા તો એને મળવું હોય તો એના, પણ સાહેબ એને મળવું હોય તો તમારે જરૂર જ ન પડતી, એટલા તો એ એવા એવા એમણે કામો કર્યા હતા. એટલે એ ઘટનાઓ હતી આ બધી. આ સિવાય જો એમની વાત કરવા બેસીએ મહારાજા સાહેબની તો ઘણા બધા વિકાસના કામો એમના હતા કે જેમાં પિતા દ્વારા શરૂ કરાયેલ વાઘજી મંદિરને એમણે પૂરું કર્યું. એ સિવાય વાઘજી હોસ્પિટલની સ્થાપના દરબાર સાહેબે એ વખતે કરી, જે પોતાના રાજ્યમાં હોસ્પિટલ પણ સરસ મજાની. અને એ સમયે મોરબીને એરોગ્રામ હતું મોરબીમાં એ સમયે, હવે તમે વિચાર તો કરો. અને એ સમયે ગામડે ગામડે ટેલિફોન લાઈન એ વખતે દરબાર સાહેબે લગાડેલી. આજે ભારતના આઝાદી પહેલા તમે વિચાર કરી લ્યો, ભારતના આજે પણ અમુક ગામડાઓમાં મને સાંભળે છે એમ મને યાદ છે ત્યાં સુધી કે ઇલેક્ટ્રિસિટી નથી પહોંચાડી શકી આ સરકાર. હવે મારી ઉંમર તો 25 વર્ષ વધારે છે નહીં, અને અમને યાદ છે કે અમુક અમુક ગામડાઓમાં જ્યારે આપણે જતા હોઈએ ત્યારે આજથી દસેક વર્ષ પહેલાં ઇલેક્ટ્રિસિટી નથી પહોંચાડી શકી સરકાર એવી 24 કલાક.
માંડ માંડ 5 થી 7 કલાક ઇલેક્ટ્રિસિટી આવતી. એ સમયે મોરબીની અંદર આઝાદી પહેલા મહારાજા લગધીરસિંહજીએ જે છે એ ટેલિફોન લાઈનો ગામડે ગામડે પહોંચાડેલી. આ વિકાસની નવી કેડીને કંડારી હતી. એટલે મોરબીને જે છે એ ભારતનું ઐતિહાસિક વિકાસ મોડલ બનાવવું પડ્યું હતું. કદાચ આ વિકસિત મોરબી હોઈ શકે સાહેબ. એ મહારાજા સાહેબના આ જે કામો હતા. ઇલેક્ટ્રિસિટી નહોતી ત્યારે મોરબીમાં ટેલિફોન લાઈનના તાર નખાઈ ગયા હતા. આ મહારાજા લગધીરસિંહજીના વિકાસના કામો હતા. તો આ વિકાસ એક રાજવી કરી શકે, આ વિકાસ એક રજવાડામાં રાજાશાહીમાં આવા આવા વિકાસના કામો થયા હતા, આ લોકોને ખબર જ નથી. પણ આ બધા નરી વાસ્તવિકતાઓને, આવા સત્ય હકીકતોને, આવા સાચા ઇતિહાસોને દબાવી દેવામાં આવ્યા છે. અને વાતો કેવી કરશે કે કોઈ ક્યાંક એક જૂજ કિસ્સો એવો બન્યો હોય, એવી ઘટના ઘટી હોય જે નેગેટિવ હોય, એ નેગેટિવ મુદ્દાનો એટલો બધો પ્રચાર પ્રસાર કરવામાં આવશે કે આખા દેશની અંદર એવું સાબિત કરી દેવામાં આવે કે રજવાડામાં રાજાશાહીમાં તો બસ આવું જ હતું, મદિરા પાન ને આન તેન ફલાણું ઘણું બધું ચલાવી દેવામાં આવે અને લોકોની અંદર માન્યતા બેસાડી દેવામાં આવે, લોકોની અંદર રાજવીઓની અંદર પ્રત્યે, મહારાજાઓ પ્રત્યે એવી એક માનસિકતા ઠસી જાય કે રાજાશાહી સારી નહોતી, આ લોકશાહી સારી છે. એ હુકામ આવું કરે છે? આ રાજકારણીઓ અંદરો અંદર લડાવે છે, કોમવાદ કરે છે, જાતિવાદ કરે છે, એટલા માટે કરે છે કે એના રાજકીય રોટલા ને એમની રાજકીય ખુરશીઓને ટકાવી રાખવા માટે થઈ પોતે કે અમે સારા છીએ એમ. એટલે પોતે તો ખરાબ જ છે, પણ એને સાબિત તો કરવું ને કે ભાઈ અમે આની કરતા સારા છીએ એમ, એવું દેખાડવા માટે થઈને આ રીતે ખરાબ ચિતરતા આવે છે. એકબીજા રાજકીય પક્ષો આક્ષેપ પ્રત્યાક્ષેપ, બસ આ જ સિલસિલો જે છે એમનો શરૂ છે. એટલે ખરેખર જો આ બધું મૂકી ચેલેન્જો ને આ બધું બંધ કરી અને ક્યાંક જો દેશના વિકાસ અર્થે કંઈક વાત થઈ શકે તો આ દેશનો ઉદ્ધાર અવશ્ય થાય. તો આ હતી મોરબીના મહારાજા લગધીરસિંહજી વિશેની વાત. વિડીયો પસંદ આવેલો હોય તો લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકનને પ્રેસ કરો, વિડીયોમાં કોમેન્ટ કરો. મળીશું આવા એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી ધન્યવાદ, રામ રામ.